હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને ઉમ્મીદ કરું છું કે તમે બધા મોજમાં જઈશો અને તમારા કબૂતર કે તમે જે વસ્તુ જે જનાવર પાયરા છે એ પણ મોજમાં જઈશે. તો આજે આપણે જો મેળી ઉપર રહી કબૂતર બધે ખુલ્લા છે, આટલા કબૂતર અંદર છે, બાકી ઉપર બેઠા છે, બાકી જુઓ ઉડે છે. તો તમે જોયું કબૂતર, ત્રણ કબૂતર ઉડે છે, બાકી બધે અંદર છે. અને આપણે જે ઓલું સુખામાં કબૂતર આવી ગયું હતું એ 100% હાજુ થઈ ગયું હોય, હાવે હાવ પહેલાં હતું એ રીતના હું તમને દેખાડું. આપણો લંગડો જુઓ, બાકી જો આ સુખામાં હતું એ કબૂતર જોઈ લ્યો, હાવ એટલે હાવ હાજુ થઈ ગયું. જો ખાવા પીવા માંડ્યો. આપણે પૂંછડાના પડ કાપ્યા હતા એ આપણે ખેંચી લીધા એટલે નવા પડ આવી જાય. જોઈ લ્યો, હાવ હાજુ થઈ ગયું, સાવ કમ્પ્લીટ કૂકે ખાઈ પીએ અને હતી એવી બોડી બનાવી લીધી છે જુઓ. અને બાકી આ કબૂતર જોઈ લ્યો બધાય. નાના આપણે બે વિડીયા બનાવ્યા છે, બેની લિંક નીચે હું નાખું, જોઈ લેજો. દવા એની આપણા ઘર હતી, મેં તમને વિડીયામાં કીધું છે. જે લોકો હજી બે વિડીયા ના જોયા હોય એની લિંક નીચે નાખી દો, એ વિડીયો તમે જોતા આવજો. અને આજે હું તમને આપણે આપણા જે વિડીયો બનાવે એના ઉપર આપણે આવી જઈ, કેમ કે આ તો મેં તમને ખાલી કીધું હતું કે આપણે હાજુ થઈ ગયું છે અને આ દવા 100% કામ કરે. જો દવા સામે જ પડી છે, તો એ દવા 100% કામ કરે છે. તમારા કબૂતર સુખામાં આવી ગયા હોય તો એને આ જરૂર દવા વાપરજો, કબૂતર તમારું હાજુ થઈ જશે. જોઈ લ્યો, એ કબૂતર તમારી સામે જ છે, વિડીયોમાં દેખાડ્યું એ જ છે. તો હવે આપણે આપણા મેઇન ટોપિક પર આવી જાય કે જેના ઉપર આપણે વિડીયો બનાવવાનો છે. તો જો આ રહ્યું આપણે આ પાણીનું કુંડિયું, આ પડ્યું એ જ છે. આ આપણે અંદર રાખ્યું હતું ઈંડા, કબૂતરને ઈંડા બચા કાઢવા અંદર રાખ્યું હતું, કબૂતરમાં ઈંડા મૂકે બચા કરે, તો એ તૂટી ગયું હોય તો આપણે એને ફેંકી નહીં દઈ. આ આપણે બહુ ફાયદાકારક છે, આપણે કામ આવે એમ. જો તમારે આવી પાણીનું કુંડિયું તૂટી જતું હોય તો તમે ફેંકી ના દેતા, અને તમે ભૂકો કરીને કબૂતરને ખવડાવજો. કબૂતરને કેલ્શિયમની કમી હોય તો પૂરી કરી શકે આ. તો કબૂતરને આ ખવડાવવાની વસ્તુ છે, ફેંકવાની વસ્તુ નથી. તો હું આજે આને કબૂતરને ખવડાવીશ. જો કબૂતર બધે ઉપર વાટ જોઈને જ બેઠા છે અને ચણ તો નાખ્યું એ ખાઈ લઈએ, પછી આ આપણે ભૂકો કરી, હમણાં ભૂકો કરી નાખું પહેલાં આને.
પછી આપણે કબૂતરને ખવડાવશું. જો કબૂતર કેટલી મોજથી ખાઈએ, મસ્તીથી ખાઈએ. અને કબૂતર આ ખાવા હાટું કબૂતર ગમે ત્યાં જાય. આ તો આપણે છત ઉપર કબૂતર રાખ્યા હોય એટલે ના મળે આને, બાકી કોઈ નીચે રાખ્યા હોય અથવા વાડીમાં ક્યાંય રાખ્યા હોય તો તમે નોટિસ કરજો, કબૂતર એને ધૂળ જ ખાય. જો આવા દિવાલમાં આ જોઈ લ્યો, આ બધું કબૂતરે જ ખોદેલું છે ધૂળ ખાવા હાટું થઈને. તો આપણે આનો ભૂકો કરી પછી કબૂતરને ખવડાવી. વિડીયો કન્ટિન્યુ કરો, પહેલાં હું ભૂકો કરી લઉં.
A few moments later.
તો ગાઈસ જોઈ લ્યો, આપણે આટલો ભૂકો કરી નાખ્યો છે. એક કટકો તો એનો ભૂકો કર્યો છે, બાકી એક કટકો ઈંટનો નાખ્યો છે. જુઓ, એવું નથી કે પાણીનું કુંડિયું તમે તોડો અને પછી ખવડાવો, ઈંટ હોય તોય હાલશે. જો આ ઈંટ છે, નકર ક્યાંક તમે મારો વિડીયો જોઈને વળી આવા કુંડિયા તોડી ના નાખતા. ઈંટ કબૂતરને ખવડાવો, કબૂતર શોખથી ખાય. આપણે ઈંટ અને કુંડિયું હતું એ બેનો ભૂકો કરીને બે મિક્સ કરીને નાખ્યું, હમણાં કબૂતર ખાઈ જાય બધું. તો કબૂતરને નીચે ઉતારી અને કબૂતર બાકીના અંદર એને બહાર કાઢીને પછી જો હું તમને દેખાડું કબૂતર કેટલા ખાઈએ. લગભગ 50% કબૂતર બધે ખાઈ જ જાય આપણા, 100%, 50% નહીં. જો આ ઈંટનો ભૂકો કરી નાખ્યો, ઈંટને એ પાણીનું કુંડિયું હતું તૂટેલું, એ બેનો ભૂકો કર્યો. થોડીક ઈંટ નાખી દીધી, થોડોક ઓલું નાખી દીધું, એટલે આ ખાઈ જાય. પછી 2 દિવસ પછી પાછું ખવડાવશું. આ તમારે રોજ ખવડાવો, કબૂતરને ઘણો ફાયદો થાય, કબૂતર તંદુરસ્ત રહે, કોઈ દી માંદા નહીં પડે. આ ખવડાવશો એટલે કબૂતરને રોગ જ નહીં થાય. તો પેલા કબૂતર બધા બહાર કાઢીને તમને દેખાડીએ દઉં. તો ગાઈસ જો કબૂતરનો કુડો ખોલી નાખ્યો હોય, ઉપરથી કબૂતર નીચે જઈએ, હવે અંદરના કબૂતર બધા બહાર નીકળશે, ઈંટ ખાવા આવવાના જ છે. ઈંટ અને પાણીનો કુંડિયો હતો, આપણે ભૂકો કર્યો હમણાં, એ ખાવા આવશે. જોવો કબૂતર જે અંદર જ છે, હવે બધે ધીમે ધીમે બહાર આવશે, કેમ કે કબૂતર ભૂખા નથી, ચણાવી લીધા ફૂલ, તો આ ખાવા તો આવશે જ, કેમ કે એની ફેવરેટ વસ્તુ હોય ને તો ઈંટ. કબૂતરની ફેવરેટ વસ્તુ હંમેશા એવી જ હોય માટીને. આ તો ખાલી ઈંટને આપણે એ જ રાખ્યું, અને ઘણા લોકો છત ઉપર માટીને એવું બધું મિક્સ કરીને રાખે, તમે વિડીયામાં જોતા હોય અથવા તો તમે પણ ખવડાવતા જઈશો. તો આ અઠવાડિયામાં એક બે વાર તમે ખવડાવતા રહ્યો, કબૂતર તંદુરસ્ત જ રહે હંમેશા. તો કબૂતર બધા હજી અંદર છે, બાકીના ઉપર બેઠા છે. તો પહેલાં તો ભાઈ કબૂતર ઈંટ ખાવા આવે એને પહેલાં તમે વિડીયોને લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો, તમારા દોસ્તારને શેર કરી નાખો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. હજી તો ભાઈ આપણા 100 સબસ્ક્રાઈબર પૂરા નથી થયા, તમે થોડોક સપોર્ટ કરો યાર, આમ શું કામ કરો? વ્યૂઝ એટલા નથી આવતા, આપણા 100-150 વ્યૂઝ આવે.
અને ઇન્સ્ટામાં તો આપણે 250K થઈ ગયા, એમાં તો કાંઈ ટેન્શન જ નથી. પણ તમે આમાં સપોર્ટ કરો યુટ્યુબમાં, આપણા ગુજરાતીમાં વિડીયો જ આવશે કબૂતર માટે. અને કબૂતર માટે કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે એનો વિડીયો પણ લઈ આવશું, તમે કમેન્ટ કરજો, આપણે એના પર જરૂર વિડીયો બનાવશું. અને ગુજરાતના જેટલા કબૂતરબાજ ભાઈ છે એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો તમારા ભાઈને ઇન્સ્ટા પર સપોર્ટ કરો. જો કબૂતર બધે આવી ગયા સપોર્ટ કરવા, જોવો બધે નીકળ્યા બહાર, જોવો ખાવા માંડ્યા ઈટ. જોઈ લ્યો કેટલા કબૂતર ખાઈએ, જોઈ લ્યો ચોટી જ પડ્યા બધે. અડધા અહીંયા ચણ ખાઈએ અને અડધા અહીંયા ઈટ ખાઈએ. આપણે એક વિડીયો બનાવ્યો કબૂતર ગરમ કરવાનો, તો જોઈ લઈએ આપણે કબૂતરને ગરમ કરેલા છે. કેટલા કબૂતર બધે ઘૂકે. તમારા કબૂતર ઘૂકતા હશે, પણ જેના કબૂતર ઘૂકતા ના હોય, ઈંડા બચ્ચા ના કરાવતા હોય, એના માટે લવિંગ ખવડાવો, કબૂતર ગરમ થાય. ઈટ ખવડાવો, કબૂતર કોઈ દી માંદા નહીં પડે. અને આપણે સુખામાં કબૂતર આવી ગયું તો એ દવાઈ જો આ રહી પૂરી કરી નાખી આવું. કબૂતર હાજુ કરીને જ રહ્યા આપણે. એ મેં 2-3 જણાને પૂછ્યું હતું, પછી કબૂતર હાજુ કર્યું આપણે. જોઈ લઈએ બાકી બધા કબૂતર. હા, અહીંયા 2-3 ઈટું ખાઈએ, જો ઝડપ ઝડપ. અહીંયા ચણ પડ્યું હોય ને એટલે એ ચણમાં અત્યારે પડ્યા, બાકી તો ખાલી ઈટ પડી હોય તો બધી સાફ કરી જાય. તો ભાઈ લોક સપોર્ટ કરો તમારા ભાઈને. હજી તો આપણા 100 સબસ્ક્રાઈબર પૂરા નથી થયા, 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી દો જલ્દી જલ્દી. તમે શેર કરો વિડીયો તમારા દોસ્તારોને, કેમ કે ગુજરાતીમાં કબૂતરના વિડીયો બહુ ઓછા આવે પણ બહુ ઓછા આવે, અને હું ફૂલ વિડીયો બનાવું છું. તો વિડીયાને લાઈક પહેલાં કરી નાખવાની, પહેલી વારે કીધું હતું ને બીજી વારે કહું, વિડીયોને લાઈક કરો. અને જો આ ઈટ તો હવે ખાતા નથી અત્યારે, આ ચણમાં પડ્યા બધી, હજી ખાશે આ ચણીને પછી ઈટ ખાય. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરી. હવે બીજું કાંઈ બોલવું નથી, કેમ કે લાઈક કમેન્ટ શેરનું મેં એકવાર બોલી દીધું, બીજી વાર બોલું હું. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. તમારા કબૂતરને ઈટું ખવડાવો. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.